નમસ્કાર મિત્રો, હું છું Shyam makwana અને તમારા દડા જેવા પેટને જો તમારે સપાટ કરવું હોય તો એનું એક આપણે સરસ મજાનું આ ચૂર્ણ બનાવી રહ્યા છીએ, જે ગેસ એસિડિટી જેવી સમસ્યામાં તમને આસાનીથી છુટકારો આપશે અને સાથે સાથે તમારા દડા જેવા પેટને સપાટ કરવામાં ખૂબ જ મદદ કરશે. અને બહેનો માટે ખાસ, બહેનો અને ભાઈઓ જેનું સો કિલો ઉપર વજન છે, બહેનો માટે જેની ડીલેવરી પછી જે પેટ ફૂલાઈ ગયેલું છે અને કોઈ વાતે એ પેટનું ઓછું થતું નથી, તેવા સંજોગોમાં આ જીરાનું અર્ક અદ્ભુત રિઝલ્ટ આપે છે. એટલે કે બહેનોનું ડીલેવરી પછી ફૂલાઈ ગયેલું પેટ એને ઓછું કરવાનું ચૂર્ણ અને આ અર્ક, આ બંનેનો કોમ્બો એટલો અદ્ભુત રિઝલ્ટ આપે છે. એ રિઝલ્ટના આપણે રિવ્યૂ પણ આપણા એકાઉન્ટની અંદર મૂકી રહ્યા છીએ, તો ખાસ એ પણ રિવ્યૂ જોજો અને આ કોમ્બો અવશ્ય એકવાર મગાવીને ટ્રાય કરી લેજો, તમને ખૂબ રિઝલ્ટ મળશે. તમે અનુભવ નહીં કર્યો હોય એનાથી પણ સારું રિઝલ્ટ મળશે. સોમાંથી નેવું જણાને એકસો ને દસ ટકા અસરકારક રિઝલ્ટ આપે એવો આ કોમ્બો છે અને એકદમ નેચરલ છે, સોએ સો ટકા એને એકદમ સાઈડ ઇફેક્ટ વગરનું છે. આ લેવાથી તમારું એનર્જી લેવલ પણ ચેન્જ થઈ જશે, નાના મોટા દુખાવા શરીરના હશે એ પણ સાવ દૂર થઈ જશે. કમરનો દુખાવો હોય અથવા તો ગેસના પ્રોબ્લેમ હોય તેવા પણ પ્રોબ્લેમ દૂર થઈ જશે. અને ગેસ એસિડિટી તો જડ મૂળમાંથી તમારે સાવ બેથી ત્રણ વાર પીશો ત્યાં જ તમને રાહત મળી જશે. તો આ કોમ્બો મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં સંપર્ક કરી શકો છો. અને ચૂર્ણ અને અર્ક જો તમારે જાતે બનાવવું હોય તો આગળ મેં વીડિયો આપેલા છે, એ વિડીયોમાં જોઈ અને તમે જાતે પણ બનાવી શકો છો. બનાવી અને પીવો એ માટે ખૂબ જરૂરી છે અને તમારા શરીરને તંદુરસ્ત રાખો એ પણ જરૂરી છે. તંદુરસ્ત રાખવા માટે અને ઓપરેશન કરાવ્યો હોય અને પણ દવાને લીધે પણ શરીર ફૂલાઈ ગયેલું હોય તેવા સંજોગોમાં પણ આ કોમ્બો બેસ્ટ કામ આપે છે. જે પણ લોકોને ટ્રાય કરવી છે તો ખાલી ચૂર્ણથી પણ ટ્રાય કરી શકે છે. ચૂર્ણમાં પણ તમને રિઝલ્ટ મળે છે. તમારું વજન વધારે હોય, પગનો ભાગ વધેલો હોય, હાથનો ભાગ વધેલો હોય, એવી રીતે કોઈ પણ ભાગ શરીરનો વધેલો છે અને તમારે એને ચરબી ઓગાળવી છે તેવા સંજોગોમાં આ અર્ક તમને ખૂબ જ મદદરૂપ થશે. તો એકવાર આ કોમ્બો મગાવી અને અવશ્ય તમે ટ્રાય કરજો, તમને ખૂબ જ ફાયદો થવાનો છે. પ્રાઇઝની વાત કરીએ તો આ ત્રણસો પચાસ રૂપિયાનું ચૂર્ણ છે અને તેરસો રૂપિયાનું અર્ક છે. કેશ ઓન ડિલિવરીમાં પણ ઉપલબ્ધ છે. સોળસો પચાસ રૂપિયાનો કોમ્બો છે. કેશ ઓન ડિલિવરી કરશો એટલે બસો રૂપિયા કુરિયર ચાર્જ થાય છે, એટલે સત્તર અઢારસો પચાસમાં તમને કેશ ઓન ડિલિવરીમાં, એટલે કે તમારે ઘરે આ પ્રોડક્ટ મળે ત્યારે તમારે પૈસા દેવાના, એવી રીતે પણ તમે મંગાવી શકશો.
મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેની અંદર તમારે વોટ્સઅપ કરવાનું છે. વોટ્સઅપ કરી અને તમારું એડ્રેસ વ્યવસ્થિત રીતે નામ, નંબર, સરનામા સહિત આજુબાજુમાં કાંઈ મંદિર હોય, શેરી નંબર હોય, ઘર નંબર હોય, બધું લખી અને મોકલવાનું છે. સાથે સાથે તમે જે પણ પેમેન્ટ કરો છો ઓનલાઈન, તો એનો સ્ક્રીનશોટ પાડી, પેમેન્ટ કર્યું હોય એનો સ્ક્રીનશોટ પાડી અને તમારે મોકલવાનો રહે છે. એટલે ત્રણથી ચાર દિવસની અંદર ઓલ ગુજરાતમાં તમને પ્રોડક્ટ ઘરે મળી જશે. તો એકવાર જરૂરથી તમે આ પ્રોડક્ટ મગાવીને ટ્રાય કરજો અને તમારા દડા જેવા પેટને સપાટ કરી લેજો અને એકવાર અવશ્ય આનો ઉપયોગ કરી જજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ.